ભરૂચ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ દિવસની ઉજવણી કરવામાં આવી. લાભાર્થીઓને પોષણ અને આરોગ્ય વિશે માહિતી આપવામાં આવી. ભરૂચ આઈસીડીએસ વિભાગ દ્વારા વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સગર્ભા અને ધાત્રી માતાઓ, કિશોરીઓ તથા 6 માસથી 3 વર્ષના બાળકોને ટેક હોમ રાશન અંગે માહિતી આપવાની સાથે પોષણનું મહત્વ સમજાવવા માટે મિલેટ અને સરગવા જેવી પૌષ્ટિક ખાદ્ય પદાર્થોમાંથી બનેલી વિવિધ વાનગીઓનું નિદર્શન પણ કરાયું હતું. આ અવસરે લાભાર્થીઓ દ્વારા પોષણ રંગોળી દોરવામાં આવી હતી, જેમાં મિલેટ્સ અને અન્ય ધાન્યનો ઉપયોગ કરીને પોષક તત્વોનું મહત્વ દર્શાવવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો અને લાભાર્થીઓ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા અને પોષણ માસની શપથ લેવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।